ખાટી પણ ખાધી નહીં દાટી માટી માય. આપણે તો એમ કે કે ફલાણા ભાઈ હગામાં ખાટી ગયા, રૂપિયામાં ખાટી ગયા, વ્યવહારમાં ખાટી ગયા, વિદ્યામાં ખાટી ગયા, નોકરીમાં ખાટી ગયા, કલામાં ખાટી ગયા. ખાટી પણ ખાધી નહીં દાટી માટી માય. અને પછી ફરવું ફળિયા માય, ભોરિંગ થઈને ભભૂતિયા. સાહેબ, હા, માયા દાટીને ગયા હોય ને ત્યાં પછી કારોતરા થઈને આવીને આટા મારતા હોય એની આ વાડીની આજુબાજુમાં. કોઈને ઘરવાનું નથી, ત્યાં ભૂગા બાપા છે તો જાતા ને બેઠા એની કોઈ એ મોટું દાટીને ગયા હોય જ આવ્યા હોય પાછા. આ વિરમગામ પાસે ભભૂતગર કરીને દાદા એક થઈ ગયા, એની એવી આકરી ઉઘરાણી એના દુહા છે. ખાટી પણ ખાધી નહીં દાટી માટી માય, ફરવું ફળિયા માય, ભોરિંગ થઈને ભભૂતિયા. એ ભભૂતગરની આકરી ઉઘરાણી, વ્યાજે વટાનો વિરમગામ તરફ એનો ધંધો હતો અને એની ઉઘરાણીને આમ જ્યાં ઘોડી આવે તો ભલભલાના આમ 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 ગાઢ મોકળા થઈ જતા. એમાં એક ઘટના બની છે. ભભૂતગરની ઘોડી ગામમાં પ્રવેશી, ચોકમાં આવી અને બાઈને ખબર પડી કે અમારી ત્યાં ભભૂતગરની ઉઘરાણી આવે છે. બાળક હતું, કાચે મહિને બાળકનો જન્મ થઈ ગયો સાહેબ. એવો આઘાત આવ્યો, બાળક જન્મી ગયું સાહેબ. અને ભભૂતગરને ખબર પડી સાહેબ, કરુણા પ્રગટી, બધા લેણાના ચોપડા દરિયામાં નાખી આવ્યો અને હાથમાં માલા લઈને બેહી ગયો. ઈ લખે છે, ખાટી પણ ખાધી નહીં દાટી માટી માય, ફરવું ફળિયા માય, ભોરિંગ થઈને ભભૂતિયા.